તો બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત. એક મહત્વપૂર્ણ ખબર, આજથી રાજ્યમાં વરસાદનો આક્રમક રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ડિપ્રેશન હવે ડીપ ડિપ્રેશનમાં ફેરવાતા વરસાદનું જોર ખૂબ વધશે. ગુજરાત પરથી પસાર થવાનું છે મજબૂત ડીપ ડિપ્રેશન. હાલ ગુજરાતથી માત્ર 150 કિલોમીટર જેટલું દૂર છે આ ડીપ ડિપ્રેશન. ગાજવીજ અને પવનના જોરદાર સુસવાટા સાથે રાજ્યમાં ઠેર ઠેર વરસાદ ખાબકી શકે છે. કેટલાક વિસ્તારમાં 75 કિલોમીટરની ઝડપથી પવન પણ ફૂંકાય તેવી શક્યતા રહેશે. દરિયો ખૂબ જ તોફાની રહેવાની સંભાવના છે. બંગાળની ખાડીમાં બીજા લો પ્રેશરની પણ તૈયારી જોવા મળી રહી છે. તો વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા લખમણ પટાટ જોડાયા છે. લખમણ, ખાસ તો આ જે ત્રણ સિસ્ટમો રાજ્ય પર જે બની છે અને તેને લઈને આ 2 કે 3 દિવસ જે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, આ સિસ્ટમને લઈને થોડી સમજણ આપશો, કારણ કે દર્શકોને આ સિસ્ટમ શું છે અને કઈ રીતે તે વરસાદ, ભારે વરસાદ લાવી રહી છે એ જાણવું ખૂબ જરૂરી છે.
જી પંકજ, જે પહેલેથી જ કહેવાય રહ્યું હતું કે આ ચોમાસાની ખૂબ જ શક્તિશાળી સિસ્ટમ છે અને જે હાલ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ચૂકી છે, એટલે કે ખૂબ મજબૂત બની ચૂકી છે અને હવે તે ગુજરાતથી માત્ર 125થી 150 કિલોમીટર જેટલી દૂર છે. એ અનુમાન લગાવી શકાય છે પંકજ કે જ્યારે તે 250-300 કિલોમીટર દૂર હતી ત્યારથી જ ગઈકાલથી જ આપણે જોઈ રહ્યા છીએ કે રાજ્યમાં વરસાદનું ખૂબ જ જોર વધ્યું છે અને હવે તે ખૂબ જ નજીક આવી ગઈ છે. અને જ્યારે તે હજુ તો ગુજરાતથી દૂર છે, જ્યારે તે ગુજરાત પરથી પસાર થશે ત્યારે કેવી વિકટ પરિસ્થિતિ સર્જાશે એનો અંદાજ આપણે અત્યારથી જ લગાવી શકીએ છીએ. એ વાત ચોક્કસ છે કે કેટલાક વિસ્તાર છે વરસાદની અછતનો સામનો કરી રહ્યા હતા, જ્યાં ખેડૂતોના પાકને બચાવવા માટે વરસાદની જરૂર હતી, એવા વિસ્તારો માટે આ વરસાદ રાહતરૂપ બની રહેશે. પરંતુ જ્યાં પહેલેથી જ થોડો થોડો વરસાદ હતો અને ડેમો લગભગ 70થી 80% જેટલા ભરાઈ ચૂક્યા હતા, એવા વિસ્તારોમાં હવે થોડોક પણ જો વરસાદ પડે તો પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. કેમ કે અત્યારે મોટાભાગના ડેમ છે 50%થી વધારે ભરાઈ ચૂક્યા છે. એવામાં હવે એક સાથે 7 કે 10 ઇંચ જેટલો વરસાદ પડે તો કેટલી વિકટ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે એનું અનુમાન પંકજ લગાવી શકાય છે. અને આજથી મધ્ય ગુજરાતના જિલ્લાઓ જેમ કે આણંદ, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, અમદાવાદ, ગાંધીનગર, આ તમામ જિલ્લાઓ સહિત કચ્છ, સુરેન્દ્રનગર અને રાજકોટ, જામનગર અને દ્વારકા, આટલા જિલ્લાઓમાં અતિશય વરસાદ પડવાની સંભાવના આ જે સિસ્ટમ જે હાલ પસાર થવાની છે એને લઈને જોવામાં આવી રહી છે પંકજ. એટલે એક વાત ચોક્કસ છે કે ખેડૂતો માટે ખેતી માટે વરસાદ જરૂર ફાયદારૂપ છે, પરંતુ વરસાદ અતિશય પડવાનો હોવાથી સાવધાની રાખવી પણ એટલી જરૂરી છે પંકજ.
જી લક્ષ્મણ, આભાર માહિતી આપવા માટે. તો ડીપ ડિપ્રેશન ગમરોળી દેશે ગુજરાતને, ખાસ કરી મધ્ય ગુજરાતમાં અતિ ભારે વરસાદની સંભાવના છે. હવે વાત સુરેન્દ્રનગરની કરી લઈએ. સુરેન્દ્રનગરના મૂળી તાલુકામાં આભ ફાટ્યા જેવી સ્થિતિ છે. તસવીરો આવી રહી છે. 24 કલાકમાં 8 ઇંચ કરતા વધુ વરસાદ મૂળી તાલુકામાં થયો છે, જેમાં છેલ્લા 24 કલાકથી સતત જે વરસાદ થઈ રહ્યો છે, જેથી ગ્રામીણ વિસ્તારો બેટમાં ફેરવાયા છે.
દિગસર, દાણાવાડા, ગોદાવરી, લીમલી સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે અને ભારે વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ પર નદી વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. મૂળી તાલુકાના ગામોમાં ડેમ અને તળાવોમાં નવા નીરની આવક થઈ રહી છે. મોટા ભાગના તળાવો અને ચેકડેમો ભરાયા છે. વધુ માહિતી સાથે સુરેન્દ્રનગરથી સંવાદદાતા અક્ષય જોશી જોડાયા છે. અક્ષય, સુરેન્દ્રનગર જિલ્લામાં ઓવરઓલ કેવો વરસાદ છે અને હાલ સૌથી વધારે વરસાદ કઈ જગ્યાએ?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી વધુ ચોટીલા અને મૂળી તાલુકામાં વરસાદ નોંધાયો છે. બંને તાલુકામાં અંદાજે 8 જેટલો વરસાદ નોંધાયો. સુરેન્દ્રનગર જિલ્લાની જો વાત કરવામાં આવે તો સાર્વત્રિક 10એ 10 તાલુકામાં વરસાદ નોંધાયો છે, પરંતુ સૌથી વધુ ચોટીલા અને મૂળીમાં, જેમાં મૂળીમાં 8 ઇંચથી વધુ વરસાદ નોંધાતા આભ ફાટી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારના જે લોકો છે એમની હાલત છે કફોડી બની છે. લોકો ઘરની બહાર નીકળી નથી શકે તેવી પરિસ્થિતિ છે. ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો અનેક જગ્યાએ ફસાયા તેવા પણ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. અને હવે જ્યાં વધુ જો વરસાદ આવે તો આ મેઘમહેર છે એ ક્યાંક ને ક્યાંક લોકો માટે મેઘ કહેર સાબિત થાય તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે.
જી અક્ષય, આભાર માહિતી આપવા માટે. તો સુરેન્દ્રનગરના ઘણા ભાગો હવે જળબંબાકાર બની રહ્યા છે.